પોરબંદરના રિવરફ્રન્ટ ખાતે ભીમ મહોત્સવ સમિતિ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં અગિયાર જેટલા નવ દંપતીએ ભાગ લીધો હતો. આ સમૂહ લગ્નોત્સવમાં પોરબંદરના ધારાસભ્ય, કુતિયાણાના ધારાસભ્ય તેમજ જિલ્લા પોલીસ વડા તેમજ વિવિધ જ્ઞાતિના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરમાં ભીમ મહોત્સવ સમિતિ દ્વારા સમૂહ લગ્નોત્સવમાં આયોજન રિવરફ્રન્ટ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં અગિયાર જેટલા નવ દંપતીએ ભાગ લીધો હતો. આ સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં માંડનાર દીકરીઓને કરિયાવર સ્વરૂપે અઢળક વસ્તુઓના આપવામાં આવી હતી. આ સમૂહ લગ્નોત્સવમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, રાણાવાવ કુતિયાણાના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજા, જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, ખારવા સમાજના આગેવાન પવનભાઈ શિયાળ, રાજપૂત સમાજના પ્રમુખ અને જીટીપીએલના ડાયરેક્ટર રાજભા જેઠવા, મહેર સમાજના આગેવાનો તેમજ અન્ય સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારો ભીમ મહોત્સવ સમિતિ પોરબંદર જિલ્લા દ્વારા એક અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન અમે રાખેલા હોય.
છતાં આપણે મા બાપ લગ્ન કરે એટલે આખા જીવનની બચત જે કમાઈ ભેગી કર્યું એ એમાં વાપરી નાખીએ અને વધારામાં કરજ
અમારે ભીમ મહોત્સવ સમિતિ હર હંમેશ દુખિયાના કામમાં પણ અમે કાયમીને માટે પડખે ઊભા છે અને સાચી રીતે કોઈ પણ કામગીરીમાં પણ અમે હોસ્પિટલનું કામ હોય કે ગમે હોય ત્યાં પણ અમે ઊભા છે.
બે દિવસના આ પ્રસંગની અંદર આખા જીવનની પરસેવાની કમાણી એમાં વપરાઈ જાય અને વધારામાં કરજ કરીએ ત્યાં સુધી જીવીએ ત્યાં સુધી એનો ભાર ગંધારા.
અને આજના જે અમારા સમૂહ લગ્નની અંદરમાં માન આપીને મહેમાનો આવેલા છે, જેમાં અર્જુનભાઈ મોઢવાડિયા છે, રાજભાઈ જેઠવા સાહેબ છે, એસપી સાહેબ હમણાં આવવાના છે, પછી પવનભાઈ શિયાળ પણ આવ્યા છે, એટલે અનેક આગેવાનો આવેલા છે.
આમાંથી જો મુક્તિ મેળવવી હોય તો આ સમૂહ લગ્નમાં અને આપણે સમૂહ લગ્નમાં લગ્ન કરીએ
અમારે અમરાભાઈ રાઠોડ જે અમારા વણકર સમાજના પ્રમુખ છે, આજે બોડી સંખ્યામાં અમારા મહાનુભાવો આવેલા છે.
તો બાળક પરણે અથવા દીકરી પરણે ત્યાર પછી
એટલી અમને હરખથી અને અમને એવી અંદરથી એવી ઉલ્લાસ છે કે આ સમૂહ લગ્ન એક દાખલારૂપી છે કે આ સમૂહ લગ્નની અંદરમાં અમે કોઈ નફો કરવા માટે કે એવું કંઈ નથી કીધું કે ભાઈ આ સમૂહ લગ્ન પચીસો રૂપિયા ફીથી અમે કરેલું છે કે ભાઈ આ પચીસો રૂપિયા ફીમાં થઈ જઈશ કે નથી થતું એવું પણ કર્યું અને અમને દાતાનો સહયોગ એ પણ મળ્યો મળ્યો છે.
આપણે એને ગમીએ એ જ મુક્ત વાત થઈ શકશે. બાકી કોઈ જાજો ખર્ચા એમાં કરજ કરવું. અને પછી આનંદથી પરંતુ એક થાય ઘરમાં રહેવાનું ઘર ન હોય તો આપણે સમાવીએ કે ભાઈ
અને છતાં અમને કદાચની તૂટ આવત તોય પણ અમે સમૂહ લગ્ન તો પૂરા કરત કરત ને કરત. એટલે સમૂહ લગ્ન કરવા કોઈ અઘરા નથી, એની વાહે મહેનત કરવી પડે.
એક દિવસની રંગત માટે આ બધાય માટે
એટલે મહેનત અમે ત્રણ મહિના થા અમારી ટીમ, અમારા છ સભ્યો અને અન્ય અમને થોડાક આગેવાનો એ સહકાર દીધો, એનો અમે આભાર માનીએ છીએ.
એટલા માટે સમાજની અંદર પણ મોંઘો વધારવાનો છે
અને આ સમૂહ લગ્ન અમારા સરળતાથી જે સાથ સહકારથી, મીડિયાની ટીમથી, પોલીસના ટીમથી અને અમને બધાના સાથ સહકારથી જે આજે અમારું કામ સફળ થયું છે એ બદલ હું આભાર, અંતરથી આભાર માનું છું.
નથી મોંઘો. એના કરતા એક કે બે દિવસના મોંઘા માટે થઈ અને જીવન ભરનો હોમો કહેવાનો ઘર ન હોય.
સંસ્થાના પ્રમુખ બાબુભાઈ પાંડાવદરા, ઉપપ્રમુખ હરદાસભાઈ સાદિયા, મંત્રી મેળનભાઈ શિંગરખિયા, કારોબારી સભ્ય સાજણભાઈ મકવાણા, રમેશ સાદિયા, જેઠાભાઈ ચાવડા, ભરતભાઈ શિંગરખિયા સહિતના અગ્રણીઓની ટીમે આ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. તો આ સમૂહ લગ્નમાં પોરબંદરના પત્રકારોનું સંસ્થાના આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. Bureau report, Gujarat news, Porbandar.